ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઇન શેર બજારમાં રોકાણ કરવાની લાલચ આપી ત્રણ કરોડની છેતરપિંડી બાબતે છત્તીસગઢ રાજ્યના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા સુરત પોલીસ કમિશનર દ્વારા વન ઉકેલાયેલ ગુનાઓનો શોધવા તેમજ ગુનાના કામે ફરાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસને સૂચનાઓ આપવામાં આવી હતી ક્રાઈમ બ્રાન્ચને ખાસ ટાસ્ક સોંપવામાં આવ્યો હતો અન્ય રાજ્યમાં ગુનાઓ આચરી શહેરમાં આશરો લેતા આરોપીઓ અને સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી જેના આધારે ચાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે

અભિષેક જયંતી અંજાગિયા તેમજ શિયાનિયા યાજ્ઞિક મળી ચાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ગુનાના કામે છત્તીસગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે